ચાલો બધાને જય સ્વામિનારાયણ. ચાલો જો આજે મહારાજ અને સ્વામી માટે લાપસી બનાવી છે, માતાજી માટે. ચાલો બધા આવજો લાપસી ખાવા. આજે પેલું નોરતું છે એટલે હા, ફરીને કરવું છે પાછું. આ જો એક વાટકો લોટ લીધો છે ને એમાં ત્રણ પાવડા મોણ નાખી અને મોણ દેશે લાપસી બનાવી છે. અને આ જો મારા મમ્મી આવ્યા છે તે લાપસી બનાવે છે.
જય સ્વામિનારાયણ બધાને, જય શ્રી કૃષ્ણ.
હા, જો લાપસી બનાવે છે. હાલો જોઈએ આપણે હવે કેવી બને છે. મને બહુ હરખી નથી આવડતી, પણ મારા મમ્મીને સારી આવડે છે. અને લાપસીને શેકવા મૂકી છે. કોઈ ઓળખતા હોય તો કમેન્ટ કરજો કે અમે ઓળખી છે આ બાને.
હા.
ચાલો જો બાએ લાપસી શેકી નાખી છે, એકદમ સરસ ગોલ્ડન કલરનો કલર આવી ગયો છે લોટનો, સરસ શેકાઈ ગયો. ચાલો ચાલો જો હવે આ ટોપડીમાં ગરમ પાણી મૂક્યું છે, એક વાટકો મૂક્યું છે આખો ભરીને, અને હવે એને ઉકાળીને પછી એમાં લાપસી બાફવાની છે.
છે. સરસ. હા.
જો પાણી એટલું બધું ઉકળી ગયું છે સરસ રીતે, અને હવે એમાં લાપસી નાખે છે, શેકેલ લાપસી. એ રીતે છે ને ખાડા પાડી અને બાફવા દેવાની ધીમા તાપે. જો હેઠે ઉતારીને હલાવે છે. જો સરસ જો હલાવીને છૂટી કરી નાખી.
પતિ દેવા.
ચાલો જો હવે છે ને લાપસી માટે પાઈ લેવા માટે ગોળ ને ઘી મૂકી દીધું છે.
ગોળ. હા.
ગોળનો પાયો આવી ગયો, શેકેલ લાપસી એમાં નાખી દીધી.
સુકેલું જેવી ખાવી છે.
ચાલો જો લાપસી સરસ થઈ ગઈ છે. ચાલો જો આપણી લાપસી કમ્પ્લીટ થઈ ગઈ છે, સરસ એકદમ છૂટી થઈ ગઈ છે. લાપસી બનાવી છે, તમને બધાને સારી લાગી હોય તો શું કરવાનું બા?
સપ્લાય સપ્લાય સબસ્ક્રાઈબ
હે, સબસ્ક્રાઈબ અને બીજું શું કરવાનું?
લાઈક કરજો, શેર કરજો,
લાઈક ને બીજું શેર કરજો, અને બીજું હું કોમેન્ટ કોમેન્ટ કે આમું જઈને બોલો ને.
બીજું ગમી હોય તો કરજો, કોમેન્ટ કરજો, હા, કોમેન્ટ કરજો.
હા, અને ગમી હોય તો આવજો બધાય.
જમવા.
હા, જો મેથીના ગોટા બને છે, મહારાજનો થાળ તૈયાર થાય છે, લાપસી ધરાઈ ગઈ છે, ચટણી ધરાઈ ગઈ છે અને પટ્ટીના હજી કરવાના છે.
જો.
ચાલો જો પટ્ટી મરચાના બને છે. જો મહારાજ અને સ્વામીનો થાળ તૈયાર થઈ ગયો છે. આજે પેલું નોરતું છે તો લાપસી બનાવી નાખી છે, ભજીયા છે, ચટણી.